Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાંથી ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું doctor Jayashree Koshti, Assistant Professor of Commerce, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે તૃતીય વર્ષ બીકોમમાંથી BCAUDN ત્રણસો ચાર એટલે કે ઓડિટિંગમાંથી બ્લોક નંબર એકમાંથી એકમ નંબર ત્રણ આંતરિક ઓડિટ અને આંતરિક અંકુશ વિશે આગળ ચર્ચા કરીશું. સો વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે આંતરિક અંકુશ પદ્ધતિના ફાયદાઓ અને મર્યાદાઓ શું છે, આંતરિક ઓડિટ અને આંતરિક અંકુશ વચ્ચેનો તફાવત કયો છે, ઓડિટરની કામગીરી એટલે કે ઓડિટરની ભૂમિકા શું છે, આંતરિક અંકુશમાં ઓડિટરની કામગીરી અને તેની ભૂમિકા શું છે, કંપની અધિનિયમ બે હજાર તેર પ્રમાણે તેની ચર્ચા કરીશું. સો વિદ્યાર્થી મિત્રો, સ્ટાર્ટિંગ આપણે કરીશું આંતરિક અંકુશ પદ્ધતિના ફાયદાઓથી. તો આંતરિક અંકુશ પદ્ધતિની વાત કરીએ તો આંતરિક અંકુશ પદ્ધતિ વિશે આપણે આગળના લેક્ચરમાં ચર્ચા કરી હતી. તો આંતરિક અંકુશ પદ્ધતિ શું છે? તો આંતરિક અંકુશ પદ્ધતિ એ શ્રમ વિભાજનના સિદ્ધાંત પર આધારિત છે. સ્ટાફના કર્મચારીનું એક કર્મચારીનું કાર્ય બીજા કર્મચારી દ્વારા ઓટોમેટિકલી તપાસાઈ જાય તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવે તો તેને શું કહેવામાં આવે છે? તો તેને આંતરિક અંકુશ પદ્ધતિ કહેવામાં આવે છે. સો જ્યારે આવી વ્યવસ્થા ઊભી કરવામાં આવે છે કે ધંધાના કોઈ એક કર્મચારીનું કાર્ય બીજા કર્મચારી દ્વારા ઓટોમેટિકલી તપાસાઈ જાય, તો એ વખતે આવી આંતરિક અંકુશ પદ્ધતિના ફાયદાઓ કયા કયા હોય છે? તો આંતરિક અંકુશ પદ્ધતિના ફાયદાઓની વાત કરીએ તો તેને બે ભાગમાં વિભાજિત કરવામાં આવ્યા છે. પહેલા છે કે ધંધાના માલિકની દ્રષ્ટિએ મહત્વ અને બીજું છે ઓડિટરની દ્રષ્ટિએ મહત્વ. તો ધંધાના માલિકની દ્રષ્ટિએ આંતરિક અંકુશ પદ્ધતિના ફાયદાઓ કયા કયા છે તો તે જોઈએ. તો આંતરિક અંકુશ પદ્ધતિમાં કાર્ય વિભાજન યોગ્ય રીતે થતું હોવાથી કર્મચારી પોતાની જવાબદારી અને ફરજો યોગ્ય રીતે સમજી શકે છે. તો આપણે અગાઉ જોયું હતું, આગળના લેક્ચરમાં જોયું હતું એ મુજબ કે આંતરિક અંકુશ પદ્ધતિમાં શું કરવામાં આવે છે? તો કાર્યનું વિભાજન કરવામાં આવે છે. સો કાર્યનું વિભાજન યોગ્ય રીતે કરવામાં આવે છે કે જેથી દરેક કર્મચારીને કયું કાર્ય કરવાનું છે એ અંગેની તેની જવાબદારી શું છે, તેની ફરજ શું છે તે યોગ્ય રીતે સમજી શકે છે. દેન પોઈન્ટ નંબર ટુ, કર્મચારીઓ દ્વારા થતી છેતરપિંડી, ભૂલો કે છળકપટની શક્યતા ઓછી જોવા મળે છે. અહીંયા પદ્ધતિ જેવી ઊભી કરવામાં આવે છે કે કોઈ એક કર્મચારી દ્વારા કરેલું કાર્ય બીજા કર્મચારી દ્વારા ઓટોમેટિકલી તપાસાઈ જાય છે. તો આના કારણે જો એક કર્મચારી દ્વારા ભૂલ થતી હોય તો તે બીજો કર્મચારી શોધી શકે છે. તો જેના લીધે ધંધામાં કર્મચારીઓ દ્વારા જે બી ભૂલો થાય છે, છેતરપિંડી થાય છે અને જે છળકપટ થાય છે તેની શક્યતા શું થઈ જાય છે? ઓછી થઈ જાય છે. દેન પોઈન્ટ નંબર થ્રી, હિસાબોમાં કર્મચારી દ્વારા થતી ભૂલો સહેલાઈથી શોધી શકાય છે. આપણે અગાઉ જોયું હતું એ મુજબ કે કોઈ બી નાણાકીય હિસાબ હોય તેને એક કરતાં અનેક કર્મચારી પાસેથી પસાર કરવામાં આવે છે, તો તેના કારણે શું થાય છે કે હિસાબોમાં કર્મચારી દ્વારા કોઈ બી પ્રકારની ભૂલ થઈ હોય કે કર્મચારીએ કોઈ બી પ્રકારનું છળકપટ કર્યું હોય કે કોઈ બી છેતરપિંડી કરી હોય, તો તે બીજી વ્યક્તિ દ્વારા ઇઝીલી અને સહેલાઈથી શોધી શકાય છે. દેન કાર્ય વિભાજન યોગ્ય હોવાથી તમામ કાર્ય યોગ્ય રીતે અને ઝડપથી થાય છે. અહીંયા દરેક કર્મચારીને ખબર જ હોય છે કે તેમને કયું કાર્ય કરવાનું છે, કારણ કે અહીંયા કાર્ય વિભાજન અડોપ્ટ કરવામાં આવે છે. સો આમ દરેક કર્મચારીને પોતાને કયું કાર્ય કરવાનું છે, તે કાર્ય માટેની તેની ફરજ શું છે, તેની જવાબદારી શું છે, તે બધું તેમને પહેલાંથી જ ખબર હોય છે. તો આમ કાર્ય વિભાજન હોવાથી જે તમામ કાર્ય છે ધંધાકીય એકમના, તે યોગ્ય રીતે દરેક કર્મચારી દ્વારા કરવામાં આવે છે અને તેના કારણે કોઈ બી કાર્ય હોય છે તે ઝડપથી થઈ શકે છે. દેન નેક્સ્ટ છે કે ધંધાનો માલિક હિસાબો અંગે નિશ્ચિત રહીને અન્ય મહત્વના કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરી શકે છે. તો ધંધાનો માલિક છે, આંતરિક અંકુશ પદ્ધતિના કારણે શું થાય છે કે એક કર્મચારીનું કાર્ય બીજી કર્મચારી દ્વારા ઓટોમેટિકલી તપાસાઈ જાય છે, તો જેના કારણે ભૂલો છે, છેતરપિંડી છે, છળકપટ છે, તો તેને ઓછો અવકાશ રહે છે. તેથી ધંધાનો માલિક છે તે આ બધી બાબતો અંગે નિશ્ચિંત રહી શકે છે અને પોતાનું ધ્યાન જે મહત્વની બાબતો છે, ધંધાના મહત્વના કાર્યો છે તેના પર કેન્દ્રિત કરી શકે છે. દેન વાર્ષિક હિસાબો યોગ્ય રીતે સાચા અને ઝડપી તૈયાર કરી શકાય છે. આંતરિક અંકુશ પદ્ધતિના કારણે બધા કાર્યો ઝડપથી પૂરા થઈ શકે છે અને જે વાર્ષિક હિસાબો તૈયાર કરવામાં આવે છે, કારણ કે હિસાબોમાં હવે ભૂલો છે તેને અવકાશ ઓછો રહે છે, છેતરપિંડી છે, છળકપટ છે વગેરેને અવકાશ ઓછો રહે છે. તેના કારણે જે બી વાર્ષિક હિસાબો તૈયાર થાય છે તે યોગ્ય રીતે સાચા અને ઝડપી તૈયાર કરી શકાય છે. તો આ વાત થઈ ધંધાના માલિકની દ્રષ્ટિએ મહત્વ. હવે આપણે ઓડિટરની દ્રષ્ટિએ આંતરિક અંકુશ પદ્ધતિનું મહત્વ શું છે તે જોઈએ. તો ઓડિટરની દ્રષ્ટિએ મહત્વની વાત કરીએ તો ઓડિટ કાર્ય સરળ બને છે. આંતરિક અંકુશ પદ્ધતિ સંતોષકારક હોય ત્યાં ઓડિટર પોતાનું ઓડિટ કાર્ય ઝડપી અને સરળતાથી કરી શકે છે. આંતરિક અંકુશ પદ્ધતિના કારણે શું હોય છે કે ભૂલો છે, છેતરપિંડી છે, છળકપટ છે વગેરેની સંભાવના ઓછી થઈ જાય છે, જેના લીધે ઓડિટરનું કાર્ય શું થઈ જાય છે? ઇઝી થઈ જાય છે. તો આમ ઓડિટનું કાર્ય ઇઝી બને છે. અને આંતરિક અંકુશ પદ્ધતિ જે બી ધંધાકીય એકમમાં સંતોષકારક હોય ત્યાં ઓડિટર પોતાનું કાર્ય કેવું ઝડપથી કરી શકે છે અને સરળતાથી કરી શકે છે. ઓડિટર ટેસ્ટ ચેક અપનાવી પોતાનું કાર્ય ઘટાડી શકે છે, કારણ કે આંતરિક અંકુશ પદ્ધતિ સંતોષકારક હોય ત્યાં ઓડિટર મહત્વની બાબતો પર પોતાનું ધ્યાન કેન્દ્રિત કરી શકે છે અને નાની બાબતો પર એટલું બધું ધ્યાન કેન્દ્રિત ન કરે તો ચાલે. પણ આમ છતાં પણ આંતરિક અંકુશ પદ્ધતિ અસરકારક હોય, આમ છતાં પણ ઓડિટરને જે બાબતો યોગ્ય લાગે તે બાબતો પર તેનું ધ્યાન ધરવું જોઈએ. અધરવાઇઝ હિસાબોમાં કોઈ બી પ્રકારની ભૂલો અને છળકપટ થઈ હોય તો તેના માટે કોણ જવાબદાર બનશે? ઓડિટર જવાબદાર બને છે, જે આપણે આગળ જોઈશું. સો આંતરિક અંકુશ પદ્ધતિના શું કારણે શું થાય છે? તો ઓડિટરનું ઓડિટ કાર્ય સરળ બને છે અને ઓડિટર ટેસ્ટ ચેક અપનાવીને પોતાનું કાર્ય ઘટાડી શકે છે.
હવે આપણે જોઈશું આંતરિક અંકુશ પદ્ધતિની મર્યાદાઓ. આંતરિક અંકુશ પદ્ધતિના ફાયદા છે, પરંતુ તેની સામે તેની અમુક મર્યાદા પણ છે. તો તેની મર્યાદાઓમાં શું છે? તો પહેલો પોઈન્ટ, ઓડિટરો પોતાના કાર્યમાં શિથિલતા બતાવે છે. એટલે કે આંતરિક અંકુશ પદ્ધતિને કારણે બધું જ યોગ્ય અને બરાબર છે તેમ માની લે છે. તો આંતરિક અંકુશને કારણે શું થાય છે કે એક કર્મચારીનું કાર્ય બીજા કર્મચારી દ્વારા તપાસાઈ જાય છે, એના કારણે ધંધાકીય એકમમાં હિસાબોનું સતત ઓડિટ થયા કરે છે. તો આના કારણે કર્મચારી પોતાનું કાર્ય પર ધ્યાન આપી શકે છે. તેથી ઓડિટર શું કરે છે? પોતાના કાર્યમાં ઘણા ઓડિટરો શિથિલ થઈ જાય છે અને પોતાના કાર્યમાં શિથિલતા બતાવે છે. એટલે કે એ લોકો શું માની લે છે કે આંતરિક અંકુશ પદ્ધતિને કારણે ધંધાકીય એકમનું બધું જ કાર્ય અને હિસાબો એ બધા જ પ્રોપર, યોગ્ય છે અને બરાબર છે એમ માનીને તેમને જે ડિટેલ તપાસ કરવાની હોય તે કરતા નથી. એટલે ઘણી વખત ધંધાકીય એકમમાં એવું બી બને છે કે આંતરિક અંકુશ પદ્ધતિ અસરકારક હોય ત્યાં ઓડિટર પોતાના કાર્યમાં શિથિલતા બતાવીને ઘણી બધી મહત્વની બાબત પર ધ્યાન આપી ન બી શકે. આવું પણ અમુક ધંધાકીય એકમમાં બનતું હોય છે. દેન બીજો પોઈન્ટ, ધંધાનો માલિક પણ આંતરિક અંકુશ આંતરિક અંકુશની પદ્ધતિ હોવાથી નિશ્ચિંત રહે છે અને હિસાબો પ્રત્યે ધ્યાન આપતો નથી. પરિણામે ભૂલો અને છેતરપિંડી થવાનો સંભવ રહે છે. તો ધંધાકીય એકમના માલિકના ફાયદા બી જોયા હતા. તો ધંધાકીય એકમના માલિકના ફાયદા જોયા હતા, તો એમાં પણ હતું કે કર્મચારી એક કર્મચારીનું કાર્ય બીજા કર્મચારી દ્વારા ઓટોમેટિકલી તપાસાઈ જાય છે, આમ હિસાબોનું કન્ટિન્યુઅસ ઓડિટ થતું રહે છે. તો તેના કારણે ધંધાનો માલિક શું માની બેસે છે કે અહીંયા હિસાબોનું કર્મચારી દ્વારા એક કર્મચારીનું કાર્ય બીજો કર્મચારી તપાસી લે છે, આમ સતત ઓડિટ થયા કરે છે, તેના કારણે ધંધાકીય એકમમાં કોઈ બી પ્રકારની ભૂલ નથી અને એના કારણે તે હિસાબો પ્રત્યે ધ્યાન આપતો નથી. પરિણામે ધંધાનો માલિક હિસાબોમાં ધ્યાન આપતો નથી, જેના લીધે ધંધાકીય એકમના હિસાબોમાં ભૂલો અને છેતરપિંડી થવાનો સંભવતા રહે છે. દેન પોઈન્ટ નંબર થ્રી, આ પદ્ધતિ નાના ઉદ્યોગ ધંધા માટે ખર્ચાળ છે. દેન પોઈન્ટ નંબર ચાર, જો અમુક સંસ્થાઓમાં કર્મચારીઓ સંગઠિત થઈ હિસાબોમાં છેતરપિંડી કે ગોટાળા કરે તો છેતરપિંડી શક્ય બને છે અને તે શોધવાનું કાર્ય મુશ્કેલ છે. તો અહીંયા બી શું મેન્શન કર્યું છે કે અમુક સંસ્થાઓમાં અમુક સંસ્થાઓમાં જે કર્મચારીઓ છે, જે એક કર્મચારીનું કાર્ય બીજા કર્મચારી દ્વારા તપાસી જાય છે, પરંતુ જો આ જ કર્મચારીઓ સંગઠિત થઈને હિસાબોમાં છેતરપિંડી કરી દે કે ગોટાળા કરી દે તો એ વખતે છેતરપિંડી શક્ય બની શકે છે અને તે શોધવાનું કાર્ય મુશ્કેલ થઈ શકે છે. તો આંતરિક અંકુશની આ બધી મર્યાદાઓ છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આંતરિક ઓડિટ અને આંતરિક અંકુશ વચ્ચેનો તફાવત જોઈશું. તો પહેલો તફાવતનો પોઈન્ટ છે અર્થ.
તો અર્થમાં જોઈએ તો આંતરિક ઓડિટ એ પગારદાર અલગ કર્મચારી દ્વારા જ હિસાબોનું થતું ઓડિટ છે. અલગ કર્મચારીની વ્યવસ્થા કરવી પડે છે. તો આંતરિક ઓડિટમાં શું કરવામાં આવે છે? પગારદાર, અહીંયા ધંધાકીય એકમનો માલિક પગારદાર કર્મચારીને નિમે છે. શાના માટે? તો હિસાબોનું ઓડિટ કરવા માટે, તો જેને આંતરિક ઓડિટ કહે છે. સો આંતરિક ઓડિટ તે પગારદાર અલગ કર્મચારી દ્વારા જ હિસાબોનું થતું ઓડિટ છે. સ્પેશિયલી ધંધાના હિસાબોનું ઓડિટ કરવા માટે ધંધાનો સંચાલક એક પગારદાર અલગ કર્મચારીની નિમણૂક કરે છે. તેથી અહીં અલગ કર્મચારીની વ્યવસ્થા કરવી પડે છે. જ્યારે આંતરિક અંકુશની વાત કરીએ તો આંતરિક અંકુશમાં કર્મચારીઓ વચ્ચે કાર્યની વહેંચણી એવી રીતે કરવામાં આવે છે કે જેથી એક કર્મચારીનું કાર્ય આપોઆપ બીજા કર્મચારી દ્વારા તપાસાઈ જાય છે. પછી પોઈન્ટ નંબર બે, હિસાબો લખવામાં થયેલી ભૂલો, છેતરપિંડી કે અનિયમિતતાઓ શોધી કાઢવા પ્રયાસ થાય છે. તો આંતરિક ઓડિટની મદદથી એનો મુખ્ય હેતુ શું છે? તો હિસાબો લખવામાં, ધંધાકીય એકમના જે બી હિસાબો લખવામાં આવ્યા છે તેમાં કોઈ બી પ્રકારની ભૂલો તો નથી ને, તેમાં કોઈ છેતરપિંડી કે અનિયમિતતા તો નથી ને, તે શોધવાનો હેતુ કોનો છે? આંતરિક ઓડિટનો છે. જ્યારે આંતરિક અંકુશની વાત કરીએ તો હિસાબોમાં ભૂલો, છેતરપિંડી કે અનિયમિતતાઓ થતી અટકાવવાનો પ્રયાસ કરવામાં આવે છે. તો આંતરિક અંકુશ દ્વારા શું કરવામાં આવે છે કે કર્મચારી દ્વારા જે બી ભૂલો, છેતરપિંડી અને છળ કપટ થાય છે તો તેને અટકાવવાના પ્રયાસ કરવામાં આવે છે. દેન પોઈન્ટ નંબર થ્રી, હિસાબો લખવાનું કામ પહેલા થાય છે. અહીંયા શું કહેવામાં આવે છે કે હિસાબો લખવાનું કામ પહેલા થાય છે, જ્યારે હિસાબો લખવાનું અને તેની તપાસ કરવાનું કાર્ય એક જ સાથે થતું હોય છે. તો પહેલા હિસાબો લખાઈ જાય એના પછી જ આંતરિક ઓડિટ થઈ શકે છે. જ્યારે આંતરિક અંકુશની વાત કરીએ તો હિસાબો લખવાનું અને તેની તપાસ કરવાનું કામ બંને એક જ સાથે થતું હોય છે. દેન પોઈન્ટ નંબર ચાર, આંતરિક ઓડિટની પદ્ધતિ સ્વયં એક કાર્ય પદ્ધતિ છે. જ્યારે આંતરિક અંકુશની વાત કરીએ તો સંચાલકો તે માટેની પદ્ધતિ નક્કી કરે છે. આંતરિક અંકુશ કેવી રીતે કરવું તો તે માટેની પદ્ધતિ સંચાલકો પોતે નક્કી કરે છે. દેન પોઈન્ટ નંબર પાંચ, વધારાના કર્મચારીની નિમણૂક કરવી પડે છે. આપણે આંતરિક ઓડિટ માટે જોયું કે ધંધાનો સંચાલક એક અલગ જ વ્યક્તિની, એક અલગ જ પગારદાર કર્મચારીની નિમણૂક કરે છે અને એ વ્યક્તિ આંતરિક ઓડિટ કરવાનું કાર્ય કરે છે. જ્યારે આંતરિક અંકુશની વાત કરીએ તો તેના માટે વધારાના કર્મચારીની નિમણૂક કરવી પડતી નથી. નિયમિત કાર્ય કરતા કર્મચારીઓ વચ્ચે જ કાર્યની વહેંચણી થાય છે. દેન પોઈન્ટ નંબર સિક્સ, આંતરિક ઓડિટમાં કર્મચારીઓએ લખેલા હિસાબો ઓડિટર દ્વારા તપાસાય છે. તો આંતરિક ઓડિટની વાત કરીએ તો કર્મચારી દ્વારા જે બી હિસાબો પહેલા લખાઈ ગયા છે તે હવે ઓડિટર દ્વારા તેની તપાસ કરવામાં આવે છે. જ્યારે આંતરિક અંકુશની વાત કરીએ તો આંતરિક અંકુશમાં લખાયેલા હિસાબો પર અંકુશ માટેની વ્યવસ્થા હોતી નથી.
દેન લાસ્ટ પોઈન્ટ, આંતરિક ઓડિટ એ હિસાબોની તપાસની વ્યવસ્થા છે. આંતરિક ઓડિટમાં શું કરવામાં આવે છે? તો ધંધાકીય એકમમાં જે બી હિસાબો રાખવામાં આવ્યા છે, જે બી હિસાબો લખવામાં આવ્યા છે તે વ્યવસ્થિત રીતે લખાયા છે કે નહીં, તેમાં નામા પદ્ધતિના નિયમોનું પાલન થયું છે કે નહીં, તે વ્યવસ્થિત રીતે તેની નોંધણી થઈ છે કે નહીં, તેમાં કોઈ બી ભૂલો અને છેતરપિંડી તો નથી ને. તો આમ હિસાબોની તપાસનું કાર્ય એ આંતરિક ઓડિટમાં કરવામાં આવે છે અને આંતરિક ઓડિટ એ હિસાબીના એ હિસાબોના તપાસની વ્યવસ્થા છે. જ્યારે આંતરિક અંકુશની વાત કરીએ તો આંતરિક અંકુશ એ કર્મચારીઓના કાર્યોની વ્યવસ્થા છે. આંતરિક અંકુશમાં શું કરવામાં આવે છે કે કયો કર્મચારીને કયું કાર્ય સોંપવામાં આવશે, તેની કઈ તે કાર્ય માટેની કઈ જવાબદારી હશે અને કઈ ફરજ હશે. તો આમ આંતરિક અંકુશમાં શું છે? તો કર્મચારીઓના કાર્યોની વ્યવસ્થા છે અને આંતરિક ઓડિટમાં શું છે? તો તે હિસાબોના તપાસની વ્યવસ્થા છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ઓડિટરની કામગીરી, ઓડિટરની ભૂમિકા શું છે તે જોઈશું. તો આંતરિક અંકુશ પદ્ધતિ માટે ઓડિટરની કામગીરી અને ભૂમિકા કંપની અધિનિયમ બે હજાર તેર પ્રમાણે શું છે? તો એમાં જોઈએ તો પહેલું જ પોઈન્ટ, જ્યારે ઓડિટર હિસાબોનું ઓડિટ કરે ત્યારે તેની ફરજ ધંધામાં આંતરિક અંકુશની પદ્ધતિ અને તેની અસરકારકતા તપાસવાની છે. સો જ્યારે બી ઓડિટર ધંધાના હિસાબોનું ઓડિટ કરે છે ત્યારે તેની ફરજ શું છે? તો ત્યારે તેની પહેલી જ ફરજ ધંધામાં આંતરિક અંકુશની પદ્ધતિ અને તેની અસરકારકતા તપાસવાની છે કે ધંધાની આંતરિક અંકુશની પદ્ધતિ કેવી છે, તે અસરકારક છે કે નહીં. જો સપોઝ આંતરિક અંકુશની પદ્ધતિ અસરકારક હોય તો ઓડિટર પોતાનું ધ્યાન મહત્વની બાબતો પર કેન્દ્રિત કરી શકે છે. સો તેથી સૌથી પહેલું કાર્ય, પહેલી કામગીરી શું છે ઓડિટરની? કે ઓડિટર હિસાબોનું ઓડિટ કરે ત્યારે તેની ફરજ શું છે? તો ધંધામાં આંતરિક અંકુશની પદ્ધતિ અસરકારક છે કે નહીં તે તપાસવાનું કાર્ય છે. દેન પોઈન્ટ નંબર ટુ, દરેક ચોપડાઓ અને વ્યવહારોની ઊંડાણપૂર્વક તપાસ કરવી જોઈએ. ઓડિટરે કંપનીના જે બી દરેક ચોપડાઓ છે અને કંપનીના ચોપડામાં જે બી વ્યવહારો લખાયેલા છે બધાની જ ઊંડાણપૂર્વક તપાસ કરવી જોઈએ. દેન પોઈન્ટ નંબર થ્રી, આંતરિક અંકુશની પ્રથાથી ઓડિટરનું કામ ઓછું થાય છે પરંતુ તેની જવાબદારી ઓછી થતી નથી. આંતરિક અંકુશ પદ્ધતિ અસરકારક હોય ત્યારે જનરલી ઓડિટર શું કરે છે? પોતાનું ધ્યાન મહત્વની બાબતો પર કેન્દ્રિત કરે છે. અને અમુક ઓડિટર શું કરે છે? આંતરિક અંકુશ પદ્ધતિ અસરકારક હોય તો પછી બાબતો પર, ઘણી બધી બાબતો પર ધ્યાન આપતા નથી. પરંતુ આંતરિક અંકુશની પ્રથાથી ઓડિટરનું કામ ઓછું થાય છે પરંતુ તેની જવાબદારી ઓછી થતી નથી, એટલે કે તેને હિસાબોનું ઓડિટ કરવાની જવાબદારી તો એઝ it is રહે છે. જો આંતરિક અંકુશ પદ્ધતિ અસરકારક છે એમ માનીને ઓડિટર પોતાની જવાબદારી પ્રત્યે ધ્યાન ના આપે, એટલે કે હિસાબો બરાબર છે અને હિસાબો ચેક કરવામાં ધ્યાન ના આપે અને પાછળથી હિસાબોમાં કોઈ બી પ્રકારની ભૂલો, છેતરપિંડી અને છળકપટ હોય તો તે માટેની જવાબદારી કોની બને છે? તો તે માટેની જવાબદારી ઓડિટરની જ હોય છે. સો આમ આંતરિક અંકુશની પ્રથાથી શું થાય છે? ઓડિટરનું કામ ઓછું થાય છે, એટલે કે તે નાની બાબતની જગ્યાએ મહત્વની બાબતો પર ધ્યાન કેન્દ્રિત કરી શકે છે, છતાં બી તેની જવાબદારી તો ઓછી થતી નથી.
પોઈન્ટ નંબર ચાર, ઓડિટરને સહેજ પણ શંકા પડે ત્યારે હિસાબોનું વિગતવાર ઓડિટ કરવું જોઈએ. એટલે કે ઊંડાણપૂર્વક ઓડિટ દ્વારા સાચી અને વાસ્તવિક માહિતી છે કે નહીં તે શોધી કાઢવી જોઈએ. તો ઓડિટરને જ્યાં પણ શંકા જણાય હિસાબોમાં, ત્યાં એ બાબતનું શું કરવું જોઈએ? વિગતવાર ઓડિટ કરવો જોઈએ અને ઊંડાણપૂર્વક તે બાબતની તપાસ કરવી જોઈએ, તેથી ઓડિટરને સાચી અને વાસ્તવિક માહિતી મળી શકે અને તે માહિતી જે બી મળે છે એ સાચી અને વાસ્તવિક છે કે નહીં તે બી શોધી કાઢવાનું કાર્ય કોનું છે? ઓડિટરનું છે. દેન પોઈન્ટ નંબર પાંચ, ધંધામાં આંતરિક અંકુશની પદ્ધતિ સંતોષકારક કે કાર્યક્ષમ ન હોય ત્યાં ઓડિટરે જરૂર જણાય તો તે બાબતો સંચાલકોના ધ્યાન પર લાવવી જોઈએ. પોતાના ઓડિટ અહેવાલમાં તેનો ઉલ્લેખ કરવો જોઈએ. ધંધાની આંતરિક અંકુશની પદ્ધતિ આપણે પહેલા જ પોઈન્ટમાં જોયું કે ઓડિટરનું મેઇન કાર્ય શું છે અને ઓડિટરનું મેઇન ફરજ શું છે. તો જ્યારે એ હિસાબોનું ઓડિટ કરે છે ત્યારે તેની ફરજ ધંધામાં આંતરિક અંકુશની જે પદ્ધતિ છે તેની અસરકારકતા તપાસવાની છે. સો જો ધંધામાં જે આંતરિક અંકુશની પદ્ધતિ અડોપ્ટ કરવામાં આવેલી છે તે સંતોષકારક કે કાર્યક્ષમ ન હોય તો ત્યાં ઓડિટરને જરૂર જણાય તો તે બાબત સંચાલકને ધ્યાન પર લાવવાની હશે અને પોતાના ઓડિટ અહેવાલમાં તેનો ઉલ્લેખ કરવો જોઈએ કે આંતરિક અંકુશ પદ્ધતિ છે તે અસરકારક છે કે નહીં. સો વિદ્યાર્થી મિત્રો, આપણે આજનો લેક્ચર અહીં સમાપ્ત કરીએ છીએ. ફરી પછી નવા સમયપત્રક મુજબ મળીશું. આજના લેક્ચર માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
स्वाध्यायः परमं तपः।